નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણીચિયા. Sampurna ન્યૂઝમાં આપનું સ્વાગત છે. બનાસ ડેરીની ચૂંટણીને લઈને અણદાભાઈ પટેલે ઉમેદવારી નોંધાવી છે. તેમણે કાંકરેજના શિહોરી મામલતદાર કચેરીને પોતાના સમર્થકો સાથે ફોર્મ ભર્યું હતું. અણદાભાઈ પટેલ થરા માર્કેટયાર્ડના પૂર્વ ચેરમેન અને સહકારી આગેવાન તરીકે જાણીતા છે. બનાસ ડેરીના 16 ડિરેક્ટરો માટે 10 ઓક્ટોબરે ચૂંટણી યોજાશે. મતગણતરી 11 ઓક્ટોબરે હાથ ધરાશે. ઉમેદવારો 22 સપ્ટેમ્બર સુધી પોતાના ફોર્મ રજૂ કરી શકશે અને 29 સપ્ટેમ્બર સુધી ઉમેદવારી ફોર્મ પરત ખેંચી શકાશે. banaskantha જિલ્લામાં સહકારી માળખાની સૌથી મોટી બનાસ ડેરીની ચૂંટણીને લઈ સહકારી માળખામાં ગરમાવો જોવા મળી રહ્યો છે. અણદાભાઈ પટેલે જણાવ્યું કે તેમણે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકે અને પક્ષના અનુશાસનમાં રહીને ચૂંટણી લડવા માટે ફોર્મ ભર્યું છે. તેમણે ઉમેર્યું કે તેઓ વર્ષોથી ભાજપનું કામ કરી રહ્યા છે અને કરતા રહેશે. તેમણે બનાસ ડેરીના ડિરેક્ટર તરીકે ઘણા વર્ષોથી કામ કર્યું છે અને પશુપાલકો માટે ઘણા પ્રયત્નો કર્યા છે. તેમણે પશ્ચિમ વિસ્તારમાં બનાસ ડેરીનું સંકુલ બને તેવી રજૂઆત કરી હતી, જેના પરિણામે સણાદર ખાતે મોટી ડેરી પ્લાન્ટ સ્થપાયો અને અનેક લોકોને રોજગારીની તકો મળી. તેઓ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકે આ રીતે કામ કરતા રહેશે.
કાંકરેજ તાલુકાના શિહોરી ખાતે મામલતદાર કચેરીની અંદર બનાસ ડેરીના ડિરેક્ટર તરીકે મેં ફોર્મ રજૂ કર્યું છે અને ચૂંટણી જે આવનારા દિવસોમાં આવવાની છે, ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકે હું ઉમેદવારી કરું છું અને એ રીતે મને ભારતીય જનતા પાર્ટી ઉમેદવાર તરીકે પસંદ કરશે એવા વિશ્વાસ સાથે આજે મેં ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકે ફોર્મ ભર્યું.
સાહેબ, જે વર્ષોથી આપ બનાસ ડેરીના ડિરેક્ટર તરીકે ચૂંટાઈ આવ્યા છો, ભારતીય જનતા પાર્ટીના સક્રિય કાર્યકર છો, તાલુકા પ્રમુખ તરીકે પણ રહેલા છો, તો અત્યારે હવે ભારતીય જનતા પાર્ટીમાંથી કેટલા ફોર્મ રજૂ થાય એવી શક્યતાઓ છે?
આમ તો ભારતીય જનતા પાર્ટીના 1980ની અંદર 20/8/80 1980 જ્યારે સ્થાપના કરવામાં આવી ત્યારથી કરીને હું ભારતીય જનતા પાર્ટીનો પ્રમુખ તરીકેની કામગીરી મને સોંપેલી અને જ્યારે ગુજરાતની અંદર સરકાર બની કેશુભાઈ સાહેબની ત્યાં સુધી હું સતત પ્રમુખ તરીકેની કામગીરી કરતો રહ્યો. એટલે આ રીતે ભારતીય જનતા પાર્ટીનું ઘણું બધું કામ કર્યું છે અને ભારતીય જનતા પાર્ટીના મજબૂત બનાવવા માટે પણ ઘણું કામ કર્યું છે. ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકે જિલ્લા પંચાયતનો સભ્ય પણ બન્યો છું. ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકે બનાસ બેંકનો ચેરમેન પણ બન્યો છું. ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકે બનાસ ડેરીમાં ડિરેક્ટર તરીકે પણ ચૂંટાઈને ગયેલો છું ને હાલે ડિરેક્ટર તો હું ચાલુ છું. ફરીથી ચૂંટણી આવી છે એટલે હું ચૂંટણી લડું છું. હવે આમાં જ કેવું છે કે ફોર્મ ભરવા કેટલા અને કેટલા ના ભરવા એને કોઈ વિષય હોતો નથી, પણ ફોર્મ જે ભરાય એ આજે મેં મારું ડિરેક્ટર તરીકે ચાલુ છું અને ફરીથી ડિરેક્ટર બનવા માટે ભારતીય જનતા પાર્ટીનો મને મેન્ડેટ મળે એ રીતે મેં ફોર્મ ભર્યું છે.